નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે આર્ટની સફરે. 200થી વધારે પેઇન્ટિંગને ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. સમગ્ર Gujarat અને બહારના સ્ટેટથી પણ ઘણા ઉભરતા આર્ટિસ્ટો જોડાયા છે અને એક જ પ્લેટફોર્મ પર બાળકો જે છે, યંગસ્ટર છે અને સિનિયર આર્ટિસ્ટો જોડાયા છે અને સમગ્ર પેઇન્ટિંગ જે છે એ ભગવાન શ્રી રામના જીવન પર આધારિત છે અને ખૂબ સુંદર મજાના કલરો સાથે ભગવાન શ્રી રામ જે છે તેમના જીવનના પ્રસંગોને વર્ણવવામાં આવ્યા છે અને તેની પણ વાત કરવામાં આવી છે. તો ચાલો મારી સાથે એક જ પ્લેટફોર્મ પર અધધ પેઇન્ટિંગની વિઝિટ કરીએ. શું નામ છે આપનું?
મારું પલક પટેલ.
અને પલક, તમારી સાથે બાળકો પણ જોડાયા છે અને અહીંયા બાળકોએ પણ ખૂબ સુંદર કામ કર્યું છે ભગવાન શ્રી રામના જીવન પર આધારિત અને તેમને આત્મસાત પણ કર્યું છે. જે પણ તેમને બનાવ્યું છે તેના વિશે તેમને સર્ચ પણ કર્યું છે, આત્મસાત પણ કર્યું છે અને તેને કોશિશ પણ કરી છે કે તેમના જીવનમાં એ વસ્તુ ઉતરે, એ વાત ઉતરે. તો અહીંયા કેટલા બાળકો જોડાયા છે?
અમારી સાથે 10 બાળકો હતા. અમે બધા આટલા છીએ અત્યારે. સૌથી નાની વંશુ છે, એને ખિસકોલી જે રામ ભગવાનની બહુ જ પ્રિય છે એનું કેનવાસમાં બનાવેલું છે. પછી જૈની છે, એને કલમકારી તરીકે રામ ભગવાન, સીતા ભગવાન અને લક્ષ્મણ ભગવાનને બનાવ્યા છે. પછી દુર્વા છે, એને બી જે દરિયામાં રામ ભગવાન ધનુષ લઈને ઊભા હોય એ બનાવ્યું છે કેનવાસ પર. પછી વૈદેહી સૌમ્યા છે, એને બી એવી જ રીતે એક કલમકારીવાળું જ મધુબનીમાં બનાવ્યું છે. પછી કલ્પ છે, એને રામ સેતુ બનાવ્યું છે. એનું બહુ જ ખૂબ સુંદર રામ સેતુ બનાવ્યું છે. અને મારું પોતાનું અયોધ્યા છે, આખું મેં અયોધ્યા બનાવ્યું છે, જે અત્યારનું નવું નિર્માણ છે એ વાળું.
તો બાળકોને તમે જ્યારે કહેતા હતા કે તમારે આ પેઇન્ટિંગ બનાવવાનું છે તો જાતે પસંદ કરતા હતા કે તેના પ્રસંગો તેમને સમજાવવામાં આવતા હતા?
સમજાવતા હતા એમને, બધા પ્રસંગો અમે બતાવ્યા અલગ અલગ રીતે. પછી એમને જે એમને ગમતું હતું એ રીતે ચૂઝ કરીને એ પ્રમાણે એ લોકોને શીખવવામાં આવ્યું.
તો એમના સવાલો આવતા હતા?
સવાલો આવતા હતા કે આને શું બનાવીએ છીએ અમે, શેનો હેતુ છે, એ બધું અમે એમને સમજાવતા હતા.
એ પ્રમાણે એ લોકોએ બધું કર્યું છે અને ખૂબ સુંદર બનાવ્યું છે.
કલરની પસંદગી કેવી રીતે કરવામાં આવતી?
કલરની પસંદગી ટીચર કરાવતા હોય, એ લોકોને શીખવાડતા હોય અને પછી થોડો આઈડિયા એ લોકો બી આપતા હોય. એટલા વર્ષોથી કરતા હોય તો પછી એમને બી ઘણું બધું નોલેજ થઈ ગયું હોય.
તો બાળકો કેટલી ઉંમરના જોડાયા છે તમારી સાથે?
બધા છે, આ થર્ડ સ્ટેન્ડર્ડમાં છે. થર્ડ સ્ટેન્ડર્ડથી નાઇન્થ સ્ટેન્ડર્ડના બધા અલગ અલગ સ્ટુડન્ટ્સ છે. હું પોતે 36ની છું, એટલે અમે બધા અલગ, અમે સ્ટુડન્ટ્સ જ છીએ બધા, પણ બધી એજના આવી ગયા <laughs> એવું છે.
તો એક જ પ્લેટફોર્મ ઉપર ઘણા બધા આર્ટિસ્ટો જોડાયા છે. બાળકોથી લઈને સિનિયર આર્ટિસ્ટોએ પણ પોતાની જે કલા છે તે અહીંયા પ્રસ્તુત કરી છે. શું નામ છે આપનું?
મારું નામ કશિશ મહાવર.
અને કશિશ, પહેલાં તો તમારી ઉંમર કેટલી છે?
20 યર્સ. અમે લોકો ક્લાસમાંથી આવે છે અને મતલબ લાઈક અમને બહુ જ સારી રીતે શીખવાડે છે અને અમે બધાએ અલગ અલગ મીડિયમ્સમાં અમે કામ કર્યું છે. ઘણા અમારા ક્લાસમેટ બી છે જે નહીં આવ્યા, એમણે વોટર કલર્સમાં બી કામ કર્યું છે. અને આ લોકો તો ફિફ્થ એન્ડ સિક્સ્થ સ્ટાન્ડર્ડમાં ભણે છે, એ લોકોએ બી કર્યા છે પોર્ટ્રેટ્સ.
તમે કયા મીડિયમમાં વર્ક કર્યું છે અને શું દર્શાવ્યું છે?
મેં માર્કર વર્ક કર્યું છે અને એના અને આજુબાજુ બોર્ડર્સ વગેરે કરી છે અને એમાં મિલન છે જે હનુમાનજીનું અને રામનું એ દર્શાવ્યું છે. એમ તો મોસ્ટલી હનુમાનજી ગુસ્સામાં હોય છે, બટ જે મારું છે એમાં એ બહુ જ આમ સ્વીટ સ્માઇલ આપતા હોય એવા દેખાય છે.
અચ્છા, તો એવા ભાવ તમે કેવી રીતે દર્શાવો? એમ કોઈ તમને સજેસ્ટ કરે કે તમારા મનથી જ તમને એવું આવે કે એવી વાત કહેવામાં આવે?
નહીં, એ તો મનથી જ એવું આવે છે અને ઘણું મતલબ લાઈક અમારા મેમ બી અમને બહુ જ સારી રીતે શીખવાડે છે, સો એમના લીધે અમે એટલું સારી રીતે વર્ક કરીએ છીએ.
અને અહીંયા જે બાળકો છે તેમને શું શું બનાવ્યું છે ભગવાન શ્રી રામના જીવન પર આધારિત?
આ જે છે મંથન, મારો ક્લાસમેટ છે, એણે બી પેન્સિલ કલરમાં બનાવ્યું છે. એણે બી એ જ મિલન છે જે એ દર્શાવ્યું છે. પછી એક છે આણે ઓઇલ પેસ્ટલ્સમાં બનાવ્યું છે. અલગ અલગ છે બધાનું.
હા, તમને સૌથી વધારે અહીં એક્ઝિબિશનમાં કયું પેઇન્ટિંગ ગમ્યું, તમારું છોડીને?
મારું છોડીને જે રામ ભગવાનની જે મૂર્તિ છે હમણાં જે અયોધ્યામાં સ્થાપિત થઈ, એનું જે ત્યાં પેઇન્ટિંગ છે એ ગમ્યું છે મને.
તો અહીંયા બાળકો જોડાયા છે ને બાળકોએ પણ ખૂબ સરસ કામ કર્યું છે. તમે હમણાં જોશો કે આપણે બાળકો દ્વારા પણ અહીંયા વાત જાણી રહ્યા છે કે ભગવાન શ્રી રામના જીવન પર આધારિત તેમને જે ભગવાન શ્રી રામના ભાવ છે, જે જીવનની ઘટનાઓ છે તેને સમજીને બનાવ્યું છે. તમારું નામ શું છે?
મંથન, મારું નામ મંથન છે.
તો મંથન, તમે શું દર્શાવ્યું છે? બેને કહ્યું કે તમે આવી રીતે પણ ભગવાનને ભેટતા દર્શાવ્યા છે, તો શું વિચાર હતો?
મારી અને એને એક જ થીમ છે, બંનેની એક જ થીમ, એટલે મેં બનાવ્યું છે, એક જ થીમ પર બનાવ્યું છે.
અચ્છા, એક જ થીમ પર. પણ તમે જ્યારે બંનેનું પેઇન્ટિંગ જોયું તો ક્યાંય એવું લાગતું હતું કે સિમિલર છે?
હા, સિમિલર તો છે, કારણ કે હનુમાન, શ્રી હનુમાન અને શ્રી રામ મિલન.
ભાવ દેખાય?
હા, દેખાય છે, ભાવ પણ દેખાય છે અને સારું લાગ્યું બધાનું પેઇન્ટિંગ સારું.
એક્ઝિબિશનમાં ભાગ લઈને કેવું લાગ્યું?
એકદમ નવું એક્સપિરિયન્સ થયું, અનુભવ થયું નવું, એટલે સારું લાગ્યું.
તો અહીંયા ઘણા બધા બાળકો જોડાયા છે અને મિત્રો, બાળકોને જો પેઇન્ટિંગમાં રસ હોય તો તમે તેને પેઇન્ટિંગ કરાવજો, કારણ કે તેમના વિચારો તેઓ ખૂબ ખુલ્લા મને રજૂ કરી શકશે. શું નામ છે આપનું?
મારું નામ ધ્રુવી પટેલ છે. હું સુરતથી આવી છું.
અચ્છા,
હા, અને મેં બે પેઇન્ટિંગ્સ બનાવ્યા છે મધુબની સ્ટાઇલમાં. એક રામ સેતુનું છે, જેમાં વાનર સેના એમની ભક્તિ અને એમના પ્રેમ શ્રી રામ પ્રત્યેનું, એમના આજ્ઞાનું પાલન કરીને રામ સેતુ બનાવે છે.
હા.
અને બીજું પેઇન્ટિંગ છે એ જ્યારે શ્રી રામ વનવાસથી જ્યારે આવે છે અને રાજ દરબારમાં એમનું રાજ્યાભિષેક થાય છે, તો એમાં અને હનુમાનજી એમના ચરણમાં બેઠા છે અને એ આખું દ્રશ્ય મેં બનાવેલું છે.
તો વિચાર કેવી રીતે આવ્યો કે તમારે રામ સેતુનું પેઇન્ટિંગ બનાવ્યું છે અને ભગવાન જ્યારે લંકા પર વિજય મેળવીને આવે છે અને અસત્યનો નાશની વાત છે અને સત્યનો પ્રકાશ ફેલાવવાની વાત છે, તો એવો વિચાર કેવી રીતે આવ્યો?
હા, એમાં મેં એકચ્યુઅલી બહુ બધું સર્ચ કર્યું હતું અને મને કોમલ સર છે મારા સર, એમણે મને ગાઈડન્સ આપ્યું ને ફોટો રેફરન્સને એમનાથી મેં કર્યું છે.
અચ્છા, અને સુરતથી તમે આવ્યા છો સ્પેશિયલ અમદાવાદ આવી રીતે એક્ઝિબિશનમાં, તો કેટલી મજા આવી, શું શીખ્યા અહીંયાથી?
હા, બહુ જ શીખ્યા, બહુ બધાયના અલગ અલગ પેઇન્ટિંગ્સ જોયા, જે મારાથી ઘણા સિનિયર છે, બહુ ટાઈમથી એક્સપિરિયન્સ છે, એ લોકોના નવી નવી સ્ટાઇલ્સને બહુ બધું શીખવા મળ્યું મને.
આનંદ છે.
હા, બહુ મજા આવી મને.
તો સુરતથી પણ આર્ટિસ્ટો આવ્યા છે અને તેઓ અહીંયા પોતાના પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે અને આનંદની લાગણી અનુભવે છે. જૂનાગઢથી હિત લખતરિયા આવ્યા છે અને તેમને ભગવાન શ્રી રામનું પેઇન્ટિંગ બનાવ્યું છે અને તેઓ 12મા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે. તો સમગ્ર Gujarat માંથી ઘણા એવા આર્ટિસ્ટો આવ્યા છે કે જેમણે પોતાની કલા અહીંયા ખૂબ સુંદર રીતે પ્રસ્તુત કરી છે. તો હિત, કેટલા વર્ષોથી તમે પેઇન્ટિંગ બનાવો છો?
ઘણા બધું પેઇન્ટિંગ બનાવું છું. છેલ્લા વર્ષ 5 વર્ષ બનાવ્યું જય શ્રી રામનું. ઘણા બધા બનાવ્યા, 222 ચિત્ર બનાવેલા છે. ભાવનગર, અમદાવાદ છે, પછી ગાંધીનગર છે, અયોધ્યા છે, બધા દિવાલમાં બહુ ઘણા દિવાલ બનાવ્યા છે.
હમ હમ તમે બધે એક્ઝિબિશનમાં જાઓ છો
એચીમાં આ જાઉં છું ને.
તો કેટલો મજા કેટલી આવે, આનંદ કેટલો આવે અને શીખવા શું મળે છે?
શીખવાનું મળે છે, સાહેબ શીખવાડે આપણે.
હમ.
કેટલા મારા બનાવ્યા ચિત્ર.
હા, તમે કેટલા પેઇન્ટિંગ બનાવ્યા છે?
બનાવવાના 18 ચિત્ર બનાવેલા અને ઓઇલ કલર બનાવ્યા છે, વોટર કલર બનાવ્યા છે, એક્રિલિક કલર બનાવ્યા છે, પેન્સિલ ચેટિંગ બનાવ્યા છે.
અચ્છા, શું નામ છે આપનું?
વિશાખા પંચાલ, હું અમદાવાદથી છું.
હમ
એકચ્યુઅલી મેં છે ને રામ ભગવાનના આજે પેઇન્ટિંગ્સ રિલેટેડ એક રામેશ્વરમની સ્થાપના કરેલી. જે ભગવાન રામ હતા તેમણે પહેલાં રામેશ્વરમની સ્થાપના કરી અને તેના પછી એમણે રામ સેતુ બાંધવાની તૈયારી કરી હતી.
હમ
ત્યારે મેં એક જ પેઇન્ટિંગની અંદર બે દ્રશ્યો દર્શાવ્યા છે કે જેની અંદર પહેલાં ભગવાન રામ એ રામેશ્વરમની સ્થાપના કરે છે અને બીજી બાજુ હનુમાનજી મેં દર્શાવ્યા છે કે જે પોતાની વાનર સેના લઈને એક રામ સેતુ બતાવી રહ્યા છે, જેમાં એક અલગ અલગ જીવ તરીકે ખિસકોલી પણ કેવી રીતે એમની મદદ કરી રહી છે તે પણ મેં એમાં દર્શાવ્યું છે.
મદદ કરી રહી. તો રામ સેતુ પરથી તમે શું વિચારી રહ્યા છો? જીવનનો સેતુ ક્યાં ચલાવવાનો, આપણા જીવનની જે કન્સ્ટ્રક્શન છે આપણા જીવનનું, આપણે કેવી રીતે બનાવવું જોઈએ, કારણ કે એમાં અનેક લોકોનો સાથ સહકાર હતો.
ખરેખર સાચી વાત છે, તમારો સવાલ બહુ સરસ છે.
જવાબ આપો.
ખરેખર કહું તો તમારું એક જીવન એક એવી જ રીતે ભગવાન રામની જેવી જ રીતે કહેવાય, મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે ભગવાન રામ, તેવી જ રીતે એમ જેમને એક રાજ શાસન કર્યું આટલા વર્ષો સુધી, તેમ માતા સીતાની પણ એમને કેવી રીતે દેખભાળ કરી અને પ્રજાની પણ એમને કેવી રીતે દેખભાળ કરી, તેમ તમારે પણ તમારા જીવનને કેવી રીતે કેવા ઘટમાળથી જીવવું જોઈએ તે પણ બહુ ખરેખર મહત્ત્વની વસ્તુ છે. તેવી જ રીતે રામ સેતુમાં કેવી રીતે કે બધા જીવ એમને મદદ કરવા માટે આવ્યા, તેમ આપણે પણ જીવન ખરેખર એવી જ રીતે જીવવું જોઈએ કે દરેક વ્યક્તિ આપણી સાથે જોડાયેલું રહે. એમ અજય સર પણ અમારી સાથે આવી રીતે જોડાયેલા રહે છે અને એમને પણ આ 222થી પણ વધારે આર્ટિસ્ટોની સાથે લઈને એક રામાયણની પ્રસંગ ઊભો કર્યો છે અહીંયા, જે ભાવનગરમાં પણ કર્યો હતો અને એક અહીંયા અમદાવાદમાં પણ કરેલ છે. તે ખરેખર આવી જ રીતે બધા પેઇન્ટિંગ્સોનું એક્ઝિબિશન થતું રહે.
તો આવી જ રીતે ઘણા આર્ટિસ્ટો જોડાયા છે. શું નામ છે આપનું?
ફ્રેયા ત્રિવેદી.
અને ફ્રેયા ત્રિવેદી શું કરે છે, કયા સ્ટાન્ડર્ડમાં છે?
8th સ્ટાન્ડર્ડમાં.
અને તમે પેઇન્ટિંગ શું બનાવ્યું છે?
રામ ભગવાનને સીતા માતાનું.
રામ ભગવાન અને સીતા માતાનું પેઇન્ટિંગ બનાવ્યું છે. અને અહીંયા કેટલા બધા બાળકો છે તારી ઉંમરના, સિનિયર આર્ટિસ્ટો છે, તો કેટલી મજા આવી અહીંયા પાર્ટિસિપેટ કરીને?
અહીંયા પાર્ટિસિપેટ કરીને એકદમ ન્યૂ એક્સપિરિયન્સ મળ્યો, એ આખી લાઈફ ટાઈમ યાદ રહેશે આ મોમેન્ટ મને.
અચ્છા, અને અહીંયા બીજા બધા બી પેઇન્ટિંગ બનાવે છે, તો તને ઈચ્છા થાય છે કે તારે આ મીડિયમમાં કામ કરવું છે?
અહીંયા બહુ બધા અલગ અલગ મીડિયા છે, તો મને જોઈને એક લાઈક મને એક ઇન્સ્પિરેશન મળે છે કે આ બધું આપણે ટ્રાય કરવું જોઈએ નવું નવું.
તો બાળકો પણ અહીંયા આવ્યા છે અને તેમને સ્પેશિયલ જે મીડિયમમાં કામ કરેલા આર્ટિસ્ટ છે તેમની મુલાકાત પણ કરી છે, તેમને પૂછ્યું પણ છે, ઘણા સવાલો પણ પૂછ્યા છે કે કેવી રીતે તમે કામ કર્યું. તો આવી રીતે અહીંયા વિચારોની પણ આપલે થતી રહે છે. શું નામ છે આપનું?
પૃથા.
અને પૃથા, તમે એક્ઝિબિશનમાં ભાગ લીધો છે, તો શું બનાવ્યું અહીંયા?
રામ ભગવાનના જીવન ભૂમિ ઉપર પેઇન્ટિંગ એક્ઝિબિશન કરે છે, તો મેં પછી એમના પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં ભાગ લેવાનું સોચ્યું.
હા.
અને પછી ભાગ લીધા બાદ એમણે મને થોડો ગાઈડન્સ આપ્યો કે તું આવી રીતે બનાવજે. એટલે મેં મારા પેઇન્ટિંગ એવી રીતે બનાવ્યું કે જેવો એમને ગાઈડન્સ આપ્યો. એમાં મેં પહેલાં રામ ભગવાન બનાવ્યા, પછી સીતા ભગવાન અને પછી લક્ષ્મણ ભગવાન. એ લોકો બોટ ઉપર બેસીને જઈ રહ્યા છે એવો મેં આખું ચિત્ર દર્શાવ્યું છે.
અચ્છા, જઈ રહ્યા છે, તો ક્યાં જઈ રહ્યા છે એ વાત ખબર છે?
એ લોકો આપણે આ રાવણના ત્યાં જઈ રહ્યા છે એક વખત એ
અચ્છા, એટલે લંકા પર વિજય મેળવીને પાછા આવી રહ્યા છે બેટા.
જઈ રહ્યા છે.
તો આવી જ રીતે અહીંયા બાળકોને પણ સમજાવવામાં આવે છે કે ભગવાન શ્રી રામનું જે જીવન હતું તેમાં જે પ્રસંગો હતા અને એ પ્રસંગો દ્વારા પણ ઘણું બધું શીખવા મળે છે. અને અહીંયા જે આર્ટિસ્ટો છે, સિનિયર આર્ટિસ્ટો છે, બાળકોને પેઇન્ટિંગ દ્વારા પણ એક મેસેજ આપી રહ્યા છે.
શું નામ છે આપનું?
મારું પટિયાર કૃષ્ણપાલસિંહ, હું રાજકોટથી આવું છું. અને હા,
રાજકોટથી તમે આવ્યા છો અમદાવાદ પર, તો અહીંયા રાજકોટનો માહોલ તો તમે છોડીને આવ્યા અમદાવાદમાં, તો અમદાવાદ પહેલાં તો કેવું લાગ્યું, અહીંયા આર્ટિસ્ટો કેવા લાગ્યા?
બહુ સારું, બહુ સારું લાગ્યું. બધાનું કામ જ ખૂબ સરસ છે અને આ બે જે ક્લાસીસે જે કરેલું છે ઓર્ગેનાઇઝેશન, એ પણ મને બહુ સારું ગમ્યું. ત્રિવેદ અને ક્ષિતિજ, એમનું કામ બહુ સારું હતું. ભાવનગર પણ સારું હતું, અમદાવાદમાં પણ સારું હતું અને પબ્લિક પણ સારો રિસ્પોન્સ આપ્યો આખા અમદાવાદની અને ભાવનગરની.
ઘણા પેઇન્ટિંગ સેલ પણ થયા છે.
હા, બહુ સેલ્ફ થયા છે.
અને તમારું શું પેઇન્ટિંગ હતું?
મારું પેઇન્ટિંગ હતું ભગવાન રામ ઉપર અને તેના જે જીવન ચરિત્રના જે સારા સારા મેન મેન જે ચિકિત્સા છે એ બેકગ્રાઉન્ડમાં મેં દર્શાવેલા હતા. અને જે લાસ્ટમાં રાવણ વધ પછી જ્યારે ભગવાન રામ અયોધ્યામાં પધાર્યા તે મેં મેન રાખેલું હતું વચ્ચે, એ રીતનું.
તમે યંગ આર્ટિસ્ટો, બીજા સિનિયર આર્ટિસ્ટો પણ છે, બાળકો પણ જોડાયા છે, તો આ જે માહોલ છે તેમાં કેટલો આનંદ આવ્યો, એમ શું શીખીને જશો?
હા, ઘણું શીખીને જશું. બાળકો પણ ખાસ બે જે ક્લાસીસ છે એના વિદ્યાર્થીઓ, સિનિયર આર્ટિસ્ટો પાસેથી બહુ જાણવા મળ્યું મને. બધાએ સજેશન આપ્યું કે આ અમે તો જુનિયર છે એટલે સિનિયરના બધાના જે ફીડબેક હતા એનું ખૂબ પાલન કર્યું છે અને હું મારા આગળના જીવનમાં એને પાળીશ બધું.
તો અહીંયા અલગ અલગ જિલ્લાઓથી પણ આવેલા છે આર્ટિસ્ટો અને પોતાની વાત પણ રજૂ કરી રહ્યા છે. શું નામ છે આપનું?
વૈભવ ગોહિલ, ભાવનગરથી, મેનેજમેન્ટ ટીમ અને ઓર્ગેનાઇઝ ટીમમાંથી.
અચ્છા, અને તમે શું પેઇન્ટિંગ બનાવ્યું છે?
મારું પોતાનું પેઇન્ટિંગ છે, જે તમે જોઈ શકો છો અહીંયા. વોટર કલર બેઝ બનાવ્યું છે વોશ ટેકનિકથી.
અચ્છા, અને અહીંયા કયા કયા મીડિયમમાં લોકો જોડાયા છે વર્ક સાથે, કયા કયા મીડિયમમાં કામ કરેલું છે?
લગભગ બધા જ મીડિયમ અહીંયા આવરી લેવામાં આવ્યા છે. વોટર કલરથી લઈને પોસ્ટર કલર છે, પેન્સિલ સ્કેચ પણ છે, ઓઇલ છે, કેનવાસ પર છે અને એક્રેલિક પણ છે.
તમે ટીમ મેમ્બરો સાથે મળીને ઓર્ગેનાઇઝ કર્યું છે, તો ટીમમાં કેટલી યુનિટી હોવી જોઈએ? જેમ ભગવાન જે છે એને તો આખી ટીમ હતી જે સીતા માતાને લેવા માટે, અને દરેક પ્રાણી જીવનું તેમને સન્માન કર્યું હતું અને પ્રાણી જીવે પણ તેમને સપોર્ટ કર્યો હતો. તો તમે આખું ઓર્ગેનાઇઝ કર્યું છે, ટીમમાં તમે જોડાયેલા છો, તો શું કહેવા માગશો?
જેમ ભગવાન રામની સાથે વાનર સેના હતી, એવી જ રીતે અમારી સાથે કલાકારો સહિત મેનેજમેન્ટ ટીમ, ઓર્ગેનાઇઝ ટીમનો બહુ સારો સપોર્ટ રહ્યો છે.
તો આવી જ રીતે અહીંયા એક્ઝિબિશન કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં પેઇન્ટિંગો ડિસ્પ્લે છે. ફાધર અને સનની જોડીએ પણ અહીંયા પોતાના પેઇન્ટિંગ જે છે તેને ડિસ્પ્લે કર્યું છે. તો પહેલાં તો તમારા બાળકનું નામ શું છે? શું નામ છે બેટા?
કર્મ.
અને કેટલા વર્ષનો છે આ?
8 વર્ષ.
8 વર્ષનો છે. અને 8 વર્ષના બાળક પાસે પેઇન્ટિંગ તમે કરાવ્યું કે એને જાતે કર્યું?
જાતે કરેલું છે.
તમે શીખવ્યું તેને?
ના, મેં રફ પેપર ઉપર બનાવેલું, એમાંથી એને જોઈને બનાવેલું અને પછી એને ફરીવાર એને ફેર કરીને આવી રીતે બનાવેલું છે. જે પાછળ જે વરલી.
અને તમારું નામ શું છે?
મારું નામ જયેશ ત્રિવેદી છે.
અને જયેશભાઈ, તમે આર્ટિસ્ટ તરીકે શું દર્શાવ્યું છે પેઇન્ટિંગમાં?
જી, મેં આર્ટિસ્ટ તરીકે સીતા સ્વયંવર દર્શાવેલો હતો, જેમાં ભગવાન શ્રી રામને જે ધનુષ તોડેલું હતું તેનું મેં દર્શાવેલું હતું. વોશ ટેકનિકથી કામ કરેલું હતું, વોશ અને ઇંક ટેકનિકથી. જે આપણા માનનીય વિઝિટર હતા, જે સુરેન્દ્રભાઈ પટેલ બિશાળા રેસ્ટોરન્ટવાળા, એમણે એ પરચેસ કરેલું. એમને એ ખૂબ જ ગમ્યું અને એમને મેં ખરીદી લીધું ત્યારે જ તે.
અરે વાહ, એટલે સેલ પણ થયું છે, તો કેટલો આનંદ છે કે એક્ઝિબિશનમાં તમે પાર્ટિસિપેટ કર્યું અને પેઇન્ટિંગ આવી રીતે સરસ સેલ પણ થયું.
જી, આનંદ તો ખૂબ થયો છે કે ભગવાન શ્રી રામનું પેઇન્ટિંગ મેં બનાવ્યું અને પછી જે પેઇન્ટિંગ સેલ થયું છે તે મને બહુ જ આનંદ થયો છે.
પેરેન્ટ્સ પણ આવ્યા છે, પોતાના બાળક જે છે તેની આર્ટને અપ્રિશિએટ કરી રહ્યા છે અને ઘણા બધા બાળકો પણ અહીંયા જોડાયા હતા, તેમની સાથે પણ આપણે મુલાકાત કરતા રહીએ છીએ. શું નામ છે આપનું?
મોક્ષ.
અને મોક્ષ, તમે ભગવાન શ્રી રામ અને હનુમાન દાદા જે છે તેનું મિલન દર્શાવ્યું છે, તો આ પેઇન્ટિંગ તમને કોઈએ સજેસ્ટ કર્યું હતું?
હા, મેં youtube અને ગૂગલથી એના ઇન્સ્પિરેશન્સ લીધા હતા અને બે ત્રણ ઇન્સ્પિરેશન લઈને એને મર્જ કરીને આવું એક બનાવ્યું હતું.
એ તો તમે ક્યાંય શીખ્યા છો?
ના, આ મારો બોર્ન ટેલેન્ટ છે.
અચ્છા, શીખ્યા નથી અને તમને કોઈ શીખવાડતું નથી, તમે જાતે જ પેઇન્ટિંગ બનાવો છો?
હા.
તો તમે કેટલા વર્ષના છો હાલ?
અત્યારે તો 12 વર્ષનો છું.
અને કેટલા વર્ષથી પેઇન્ટિંગ કરો છો?
જ્યારે 9 વર્ષનો હતો ત્યારે ચાલુ કર્યું હતું.
અને અત્યારે અહીંયા એક્ઝિબિશનમાં ભાગ લીધો છે તો કેટલો આનંદ છે?
હા.
કેટલી મજા આવે છે એમ?
સારું છે, પણ મજા બહુ આવે ડ્રોઈંગ બનાવવામાં અને લોકો આવે અને જોવે એમાં મજા આવે.
અપ્રિશિએશન મળ્યું છે?
હા.
તો અહીંયા બાળકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને ઘણા બાળકો જે છે તેમને શીખવાડ્યું નથી, એમને તેમની જાતે જ પેઇન્ટિંગ બનાવ્યા છે, તો એ પણ વર્ક જે છે એ કાબિલે તારીફ છે. શું નામ છે આપનું?
વંદના શાહ.
અને વંદનાબેન, તમે પાર્ટિસિપેટ કર્યું છે અને અહીંયા ઘણા બધા આર્ટિસ્ટો જોડાયા છે, બાળકો પણ જોડાયા છે, તો તમે શું બનાવ્યું છે ભગવાન શ્રી રામના જીવન પર આધારિત?
ભગવાન શ્રી રામના જીવન ચરિત્ર પર આધારિત મેં એક ગૌતમ ઋષિના પત્ની અહલ્યા દેવી હોય છે અને એમને શ્રાપ આપ્યો હોય છે એમના પતિદેવે, પછી એ પથ્થર બની જાય છે. ત્યારે એમને કીધું હોય છે કે જ્યારે રામ ભગવાન એમની પાસે આવશે અને એમને પગ એમના પથ્થર પર પગ મૂકશે તો એ પાછા અહલ્યાદેવી પાછા જીવંત થઈ જશે. તો મેં એ પિક્ચર મેં મારું પોતાનું એના પર બનાવ્યું છે અને બહુ સુંદર એની રચના કરવાની પણ બહુ જ મજા આવી ગઈ એ કરતાં કરતાં.
અચ્છા,
હું રામમય બની ગઈ.
તો અહીંયા જે પણ આર્ટિસ્ટો જોડાયા છે તેમને ભગવાન શ્રી રામના જીવન પર આધારિત અહીંયા પેઇન્ટિંગ બનાવ્યા છે અને તેમને તેમના ભાવ પણ પૂર્યા છે અને તેની સાથે વાતો પણ જોડાયેલી છે, જે સરસ હિસ્ટ્રી પણ છે આપણી. તો બીજા પણ આર્ટિસ્ટ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું?
પન્ના પટેલ.
અને પન્નાબેન, તમે શું બનાવ્યું છે?
મેં રામ ભગવાન ઉપર રામ સીતાનો સ્વયંવરનો સીન લીધેલો છે કે મેરેજ ટાઈમનો. તો હું એ કહેવા માંગીશ એ ચિત્ર ઉપરથી કે જ્યારે રામ ભગવાને અને સીતાએ જે આપણને હાર પહેરતા બતાવ્યા છે, હાર હાથમાં પકડી, તો રિયલી એમને એ વસ્તુ નિભાવી છે કે જેમના ઉપરથી આજે આપણે એ નિભાવવાનું છે કે હાર પહેરાવાય એટલું પૂરતું નથી, એ હારને રામ સીતાએ નિભાવ્યો છે મેરેજ લાઈફને, કે કોઈ પણ સંકટ પરિસ્થિતિ હોય, કંઈ પણ પરિસ્થિતિમાં એમને પોતાનો સાથ છોડ્યો નથી. તો જ્યારે હા એ દર્શાવવા પ્રયત્ન કરેલો છે, એટલે મેં એ વસ્તુ મધુબની થ્રુ એ પેઇન્ટિંગના હા પસંદ કર્યું છે કે મેરેજ મંડપનો એ સીન મેં દર્શાવ્યો છે.
તે દર્શાવ્યું છે, પસંદ કર્યું છે. ભગવાન શ્રી રામના સ્વયંવરની અહીંયા વાત બેને રજૂ કરી છે કે વર્તમાન સમયમાં નાની નાની બાબતોમાં કેટલા બધા ખટરાગ થતા હોય છે અને આપણે ભગવાનને પૂજીએ છીએ, ભગવાનને માનીએ છીએ, તો તેમના જીવનમાંથી એક પળ પણ આપણે સમજી વિચારીને લઈએ કે ભગવાનનું આ જીવન હતું તો પણ આપણું જીવન ઘણું ધન્ય બની જતું હોય છે. બીજા પણ આર્ટિસ્ટ જોડાયા છે. શું નામ છે આપનું
મીરા રાવલ.
અને તમે શું બનાવ્યું છે ભગવાન શ્રી રામના જીવન પર આધારિત?
ભગવાન શ્રી રામનું જ તે સૌમ્ય સરસ મજાનું સુંદર ચહેરો, સુંદર એનું સ્વરૂપ અને પાછળ મંદિરનું સિમ્બોલિક મૂક્યું છે કે અત્યારે ભગવાન શ્રી રામે મંદિરમાં પધારવાના છે. જ્યારે મેં આ સાંભળ્યું કે ભાઈ ક્ષિતિજ અને ત્રિવિધમાંથી આવ્યું કે આવી રીતે રામ ભગવાનનું પેઇન્ટિંગ બનાવવાની કોમ્પિટિશન છે, એટલે મને તરત જ મનમાં એમ થયું કે ના, રામ ભગવાનનું છે એટલે હવે તો હું કરીશ જ તે. અને ત્યારે તે એક સરસ મજાનું સૌમ્ય સ્વરૂપ મારા મનમાં આવી ગયું અને મેં કર્યું છે. અને ઘણા વર્ષોથી હું ભાવનગરમાં હતી ત્યારે ત્યાં ડિપ્લોમા ઇન પેઇન્ટિંગ કરેલું છે અને ત્યાં ચિત્રો કરતી. હવે મેરેજ કરીને અહીંયા આવી છું ઘણા વર્ષોના ગેપ પછી છે. હા, અત્યારે હવે અમદાવાદમાં હું મનહર સર કાપડિયા પાસે 5 વર્ષથી ટ્રેનિંગ લઉં છું અને શીખું છું.
અમદાવાદમાં સ્ટાર્ટ કર્યું છે. તો તમે શીખીને અહીંયા એક્ઝિબિશન કર્યું છે
હા, અને હાઉસવાઈફ છું અને પોતાની રીતે ચિત્રો જ્યારે સમય મળે સમય કાઢીને કરું છું ચિત્રો.
ત્યારે કરો છો. વાહ ભાઈ, વેરી ગુડ. તો અહીંયા સમગ્ર Gujarat માંથી બાળકોથી લઈને સિનિયર આર્ટિસ્ટો જોડાયા છે અને તેમણે ભગવાન શ્રી રામના જીવન પર આધારિત વિવિધ પ્રકારના પ્રસંગો પણ દર્શાવ્યા છે અને ઘણા ઉભરતા આર્ટિસ્ટો પણ જોડાયા છે. શું નામ છે આપનું?
મારું નામ પૌલોમી પટેલ છે. હું અમદાવાદથી છું અને મેં રામ અયોધ્યા મંદિરમાંથી જે રામનું મંદિર બનાવ્યું એના આધારે મેં રામ, સીતા અને હનુમાનજીનું ચિત્ર બનાવ્યું છે, જેમાં દર્શાવ્યું છે કે જ્યારે લંકામાંથી રામને છોડાવ્યા અને અયોધ્યા આવ્યા અને રામ સીતા જે આનંદની પળોમાં બિરાજમાન છે તળાવના કિનારે, ત્યાં હનુમાન દાદા એટલા ખુશ થઈને મસ્તીથી એમનું વીણા વગાડીને એમનું અભિવાદન કરે છે, તે દર્શાવ્યું છે મેં.
તે દર્શાવ્યું છે તમે. તો બીજા પણ આર્ટિસ્ટ જોડાયા છે. શું નામ છે આપનું?
શાંખટ લક્ષ્મી. મારું નામ શાંખટ લક્ષ્મી છું. હું એક આર્ટિસ્ટ છું. અમદાવાદની છું, અમદાવાદમાં રહેવાનું મારું છે. એન્ડ મેં શબરી અને રામબાઈનું, રામજીનું પેઇન્ટિંગ બનાવ્યું છે અને એમાં શબરીબાઈનું દર્શાવે છે કે ભાઈ, શબરીબાઈનો જે પ્રેમ હતો, જે લાગણી હતી, જે પ્રેમ હતો, જે લાગણી હતો, જે આટલા વર્ષોથી હવે એનું એમનું ભગવાન શ્રી રાહ જોતા હતા અને શ્રી ભગવાન રામ એને મળી પણ ગયા, એને એના બેર પણ ખવડાવ્યા અને બેર ખવડાવ્યા પછી એમનું જે પ્રેમ ભાવ, જે લાગણી હતી એ દર્શાવ્યું રામજીને કે આ મારો પ્રેમ છે.
ભગવાન શ્રી રામની રાહ જોતા હતા.
અને એમાં ખાસ વાત એ હતી કે શબરીબાઈ એના જૂઠા બેર ખવડાવ્યા હતા અને એ ખાસિયત વાત એ પણ હતી કે રામજીએ એના જૂઠા બેર ખાધા, એ જ આપણે માટે મોટી વસ્તુ કહેવાય છે. અને શબરીબાઈ નીચી જાતિના હતા, એ મેઇન વસ્તુ હતી કે શબરીબાઈ નીચી જાતિના હતા તો બી રામજીએ એના જૂઠા બેર ખાધેલા હતા. અને એ ડિસાઇડ નથી કરતું કે ભાઈ નીચી જાતિ છે કે ઉપર જાતિ છે કે કેવા છે કે કેવા નથી, ડિસાઇડ એ કરે છે કે પ્રેમ ભાવ શું છે, લાગણી શું છે. અને એ ભગવાન શ્રી રામના પ્રમાણે, શબરીબાઈના પ્રમાણે આપણે બી શીખવા મળે છે કે ભાઈ આપણે બી આવી રીતના આ બધું કરવું જોઈએ. નીચી જાતિ ઊંચી જાતિ કંઈ જ માનવું ન જોઈએ અને બસ પ્રેમ ભાવ માનવો જોઈએ.
તો શબરીબાઈના જીવન પર આધારિત કે ભગવાનને શબરીબાઈના જૂઠા બેર ખાધા હતા અને શબરીબાઈએ પણ કેટલી ધીરજ રાખીને ભગવાન શ્રી રામની પ્રતીક્ષા કરી હતી. તો મિત્રો, આપણા જીવનમાં આપણે ધીરજ નથી રાખી શકતા, આપણને બધું જ ક્વિકલી જોઈએ છે, ઉતાવળે જોઈએ છે. તો તમે જો ભગવાન શ્રી રામના જીવન ચરિત્ર વાંચશો અથવા તો જીવન પર આધારિત ઘણું બધું શીખવા મળશે, જોવા પણ મળશે અને તે તમારા જીવનમાં ઉતારશો તો ધન્ય બની જશો. શું નામ છે આપનું?
જિજ્ઞા શાહ, હું અમદાવાદથી છું અને રામ ભગવાનનો જે 10મો અવતાર છે વિષ્ણુનો, એની ઉપર મેં પેઇન્ટિંગ બનાવેલું છે. એટલે એમાં આખું જે બ્લેક કલર હોય, મતલબ ડાર્ક, તો એમાં જે ડિવાઇન લાઈફ જે ગોડ આપી શકે એ રીતનું મારું પેઇન્ટિંગ છે. એટલે આખું બ્લેક બેકગ્રાઉન્ડમાં જે વિષ્ણુના અવતાર સાથેનું જે પેઇન્ટિંગ હોય એ કરેલું છે. એટલે આજે બી અત્યારે ડાર્કનેસમાં તમારે જે ડિવાઇન લાઈફ જોઈએ એ ફક્ત ને ફક્ત ભગવાન થ્રુ તમને મળી શકે છે. એક હોપ અને એક ડિવાઇન લાઇટ, જે એનર્જી ઓફકોર્સ, જે પોઝિટિવિટી તમારામાં ક્રિએટ કરે છે.
એ મેસેજ છે. ડિવાઇન એનર્જી.
Because ઘણી બધી વાર લાઈફમાં એવું થાય કે તમે ટોટલી બ્લેન્ક હોવ અથવા તો બ્લેકઆઉટ થઈ ગયું હોય, પણ સ્ટીલ એક છે જ ભગવાન અથવા તો એક એવી કોઈ મિરેકલ છે જ આ પૃથ્વી પર કે જેમાં તમે એના થ્રુ જ લાઇટ મેળવી શકો છો અને તમે એનો એક રસ્તો મેળવી શકો છો થ્રુ this શ્રદ્ધા કહો, ચમત્કાર કહો, વોટ એવર, વિશ્વાસ, એક્ઝેક્ટલી.
તો ખૂબ સરસ વાત કરી કે સમગ્ર બ્રહ્માંડમાં એક એવી વસ્તુ છે કે જો તમે તમારા સાથે કે તમારી એનર્જી સાથે અલાઇન કરશો તો ઓટોમેટિક તેની શક્તિ તમને મળતી રહેશે. તો મિત્રો, આપણે બધા એટલા બધા આવરણો સાથે જીવીએ છીએ જીવનમાં, તો આપણને એ એનર્જી મહેસૂસ નથી થતી અને જો મહેસૂસ થતી હોય તો આપણે એને સમજી નથી શકતા. તો એક પેઇન્ટિંગ દ્વારા એક સારો મેસેજ આપી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ રેખા પરમાર છે, હું બરોડાથી છું.
અચ્છા, બરોડાથી આવે છે, એટલે સમગ્ર Gujarat માંથી ઘણા બધા આર્ટિસ્ટો જોડાયા છે.
જી,
તો અહીંયા એક્સપિરિયન્સ પહેલાં તો કેવો રહ્યો, આટલા બધા પેઇન્ટિંગ એક સાથે અને એ પણ ભગવાનની થીમ પર?
બહુ સરસ, બહુ સરસ રહ્યો. આ પહેલાં ભાવનગર પણ થયું, ત્યાં પણ ખૂબ સારું રહ્યું. જે દિવસે રામ મંદિરનું નિર્માણ થયું તે દિવસે. અને આજે અહીંયા આના માટે હું સ્પેશિયલ બરોડા આવી છું પેઇન્ટિંગના એક્ઝિબિશન જોવા માટે અને એમાં મેં પાર્ટ લીધો છે.
તો આનંદ છે.
બહુ જ આનંદ છે.
અને અહીંયા બીજા આર્ટિસ્ટોની પણ મુલાકાત કરી તો તમને શું શીખવા મળ્યું?
થઈ બધા પાસેથી નાનું નાનું ઘણું બધું શીખવા મળે. નાના આર્ટિસ્ટો પાસેથી પણ આપણને ઘણું બધું શીખવા મળતું હોય છે.
કોઈ સજેશન આપ્યું ખરા?
આપે ને ઘણા કે ભૂલ કંઈક હોય તો આપણને કહે કે તમે આમાં ઇમ્પ્રુવમેન્ટ કરો એમ, ઘણા બધા.
વાહ. અને તમે કયું પેઇન્ટિંગ બનાવ્યું છે?
મેં શ્રી રામનું બનાવ્યું છે અને મંદિરના થીમ પર જ બનાવ્યું છે અને એમના જન્મથી લઈને અલગ અલગ એમના જે આવી જાય છે બધા પેઇન્ટિંગ, એની અંદર એમનું બાળપણ, પછી સીતા સ્વયંવર, સુગ્રીવ અને હનુમાનજી, જટાયુ, એ બધા મેં આવરી લીધા છે મારા પેઇન્ટિંગમાં.
અચ્છા, એક જ પેઇન્ટિંગમાં બનાવ્યા છે અને અહીંયા એ પેઇન્ટિંગ ડિસ્પ્લે થયું છે તો કેટલો આનંદ આવે?
બધા જ આવી ગયા છે બધા જ. જી, થયું છે. બહુ જ આનંદ આવે છે, ખૂબ મજા આવે છે અને હર્ષની લાગણી અનુભવું છું.
તો સમગ્ર Gujarat માંથી આર્ટિસ્ટો જોડાયા છે અને તેઓ સિનિયર આર્ટિસ્ટ સાથે, બાળકો સાથે પણ અહીંયા પોતાના પેઇન્ટિંગને ડિસ્પ્લે કરીને આનંદ અનુભવે છે. શું નામ છે આપનું?
મારું નામ પ્રીતિ શાહ અને મેં વરલી આર્ટ કરેલું છે, રઘુકુળ.
હા, અને તમે શું દર્શાવ્યું?
અને આ ભાવનગરની જે બે સંસ્થા છે, ક્ષિતિજ અને ત્રિવિધ, ખરેખર એ લોકોએ આખા India ને ભેગું કરી દીધું અયોધ્યાની સાથે સાથે. અને આપણને ખરેખર લાગે કે રામજી કી નીકલી સવારી, રામજી કી લીલા હૈ ન્યારી.
એટલે એક્ઝિબિશનમાં તમે ભાગ લીધો છે અને જે ઓર્ગેનાઇઝેશન કર્યું છે વ્યક્તિએ તેની પણ વાત કરી છે કે બધાને એક જ પ્લેટફોર્મ પર અહીંયા રાખ્યા છે, બાળકો પણ જોડાયા છે, તમારી સાથે બીજા આર્ટિસ્ટો પણ જોડાયા છે. તો બાળકોને જોઈને તમને કેટલી લાગણી થાય છે, કારણ કે બાળકોએ પણ ખૂબ સુંદર કામ કર્યું છે?
ખરેખર બાળકોનું કામ પણ બહુ જ સુંદર છે અને આપણને કલ્પના પણ ના આવે કે આટલા નાના નાના બાળકોએ આટલું સરસ કામ કર્યું છે. આપણને એવું જ લાગે કે 15થી 20 વર્ષની ઉંમર સુધીના એ લોકોએ કર્યું હોય એટલું સુંદર કામ કરેલું છે.
તો અહીંયા સિનિયર આર્ટિસ્ટ છે એ જુનિયર એટલે કે બાળકોને પણ અપ્રિશિએટ કરી રહ્યા છે અને બાળકો સિનિયર આર્ટિસ્ટો પાસેથી પણ શીખી રહ્યા છે. તો એક કામની વહેંચણી છે, કલાની વહેંચણી છે, તેની પણ અહીંયા વાત કરવામાં આવી છે. નિર્માણ Pulse કાર્યક્રમમાં આપણે 200થી વધારે પેઇન્ટિંગની વિઝિટ કરી, આર્ટિસ્ટોની મુલાકાત કરી, બાળકોની મુલાકાત કરી, સિનિયર આર્ટિસ્ટોની પણ મુલાકાત કરી અને ઘણું બધું જાણવા પણ મળ્યું ભગવાન શ્રી રામના જીવન પર. અને એક યુનિટી સાથે અહીંયા જે કામ કરવામાં આવ્યું છે, જે એક્ઝિબિશન કરવામાં આવ્યું છે, એ પણ કાબિલે તારીફ છે. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને વિવિધ પ્રકારની ગેલેરીઓની વિઝિટ કરાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય શ્રી રામ.